દૈનિક જીવનમાં કામ આવે તેવી વાતો જે તમને રોગથી દૂર રાખશે. નંબર એક, જે લોકો રોજ કાકડી ખાય છે તેમને હૃદય સંબંધી રોગો થતા નથી. નંબર બે, દહીં સાથે નાસ્તો કરવાથી એનિમિયા મટે છે. નંબર ત્રણ, શેરડીના રસમાં આદુ ભેળવીને પીવાથી ગરમી ઓછી થાય છે. નંબર ચાર, જો જમતી વખતે જીભ દાંત નીચે આવી જાય તો કોઈ મીઠી વસ્તુ ચાવી લેવી, તેનાથી તરત રાહત મળી જશે. નંબર પાંચ, રોજ બીટરૂટ ખાવાથી જૂની ઉધરસમાંથી છુટકારો મળે છે. નંબર છ, ભેંસના દૂધમાં ખજૂર ભેળવીને પીવાથી ઊંચાઈ વધે છે. નંબર સાત, રોજ લીંબુ અને આદુનું પાણી પીવાથી જો પેટ વધતું હોય તો ઓછું થવા લાગશે. નંબર આઠ, જો તમારા દાંત પડી જતા હોય કે હલતા હોય તો લીમડો ચાવો, દાંત મજબૂત બનશે. નંબર નવ, જે મહિલાઓ પોતાની પીઠ સીધી રાખીને બેસે છે તેમને કમરના દુખાવાની ફરિયાદ હોતી નથી. નંબર દસ, મખાનામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે. સાંધાના તથા હાડકાના દુખાવામાં મખાનાનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. નંબર અગિયાર, રોજ એક ગ્લાસ સંતરાનો રસ પીવાથી પથરીનું જોખમ ટાળી શકાય. નંબર બાર, રાત્રિનું ભોજન વહેલું ખાવાથી તમે ઘણી ખરી બીમારીઓથી બચી શકો છો. નંબર તેર, સરસવના તેલથી તળિયાની માલિશ કરવાથી તમે તણાવમુક્ત રહેશો. નંબર ચૌદ, આદુનું પાણી પીવાથી શરીરમાં જમા થયેલ લોહી વહેવા લાગે છે. નંબર પંદર, તાવ ઓછો ના થતો હોય તો ઉકાળેલા ચોખાનું પાણી પીવું. નંબર સોળ, સલાડમાં કાચું લસણ ખાવાથી પેટમાં ગેસની સમસ્યા થતી નથી, માટે ભોજનમાં કાચું લસણ અવશ્ય ખાવ. નંબર સત્તર, બળેલી જગ્યા પર કેળાનો છુંદો લગાવો, તેનાથી કોઈ પણ ડાઘ રહેશે નહીં. નંબર અઢાર, જો પાતળા લોકો ચણા સાથે ખજૂરનું સેવન કરે છે તો તેમનું વજન ખૂબ ઝડપથી વધે છે. નંબર ઓગણીસ, તળેલા ખોરાકનું સેવન ઓછું કરો, તેનાથી વજન નિયંત્રિત રહેશે તથા એસિડિટીની સમસ્યા પણ થતી નથી. નંબર વીસ, રોજ સાંજે કિસમિસનું સેવન કરવાથી શક્તિ મળે છે. તો મારા વહાલા દર્શક મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરજો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.